મહેસાણા ટાઉનહોલ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અર્બન ડેવલપમેન્ટ વર્ષની ઉજવણી કરવામાં આવી.
મહેસાણા ટાઉન હોલ ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને અર્બન ડેવલપમેન્ટ વર્ષની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને અનુલક્ષી મહેસાણા નગરપાલિકા દ્વારા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને મહેસાણા ટાઉન હોલ ખાતે અર્બન ડેવલપમેન્ટ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંત્રીના હસ્તે મહાનગરપાલિકા વિસ્તારમાં રૂપિયા એકસો બાર પોઈન્ટ એકવીસ કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ મંત્રીશ્રી દ્વારા નગરપાલિકાની વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી. આ ઉપરાંત મંત્રીના હસ્તે અર્બન ડેવલપમેન્ટ એક્શન પ્લાન બુકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મહેસાણા નગરજનોએ જોયેલું મનમોહક મહેસાણાનું સ્વપ્ન હવે સાકાર થશે. મહાનગરપાલિકા વિસ્તારમાં આજે રૂપિયા એકસો બાર કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થયું છે, જેનો લાભ શહેરીજનોને મળશે. આગામી દિવસોમાં મહેસાણામાં બાગ બગીચા ડેવલપમેન્ટ, રોડ રસ્તા, તળાવ બ્યુટિફિકેશન સહિતના વિવિધ વિકાસ કામો હાથ ધરાશે ને જેનો લાભ આ શહેરની જનતાને મળશે. વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર ચૌદમાં સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું, જેના પરિણામે સ્વચ્છતા અભિયાન આજે જન અભિયાન બન્યું છે. તાજેતરમાં સ્વચ્છતા સર્વેક્ષણ અમદાવાદ, સુરત અને ગાંધીનગરને ઇનામો પણ મળ્યા છે. ત્યારે ઉપસ્થિતોને સ્વચ્છતા જાળવવા અને તંત્રને સહકાર આપવા મંત્રીએ અનુરોધ કર્યો હતો.
આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં નવી નવ મહાનગરપાલિકાઓ બની છે. કમિશનરશ્રી અને આખે આખું એનું જે વર્ક કલ્ચર પણ બદલાઈ રહ્યું છે અને આ વર્ક કલ્ચરની અંદર કમિશનર અને રહેલો સ્ટાફ એ તમામ આવતા સમયમાં એમને જે જવાબદારી મળી છે એ મહાનગરપાલિકાનું વિઝન, દ્રષ્ટિ અને આવતા સમયની મહાનગરપાલિકાનો ડેવલપમેન્ટ પ્લાન નો કાર્યક્રમ અને સાથે સાથે એકસો તેર કરોડ જેવા કામોનું આજે ખાતમુહૂર્ત પણ છે. અને પર્ટિક્યુલર મહેસાણાની અંદર અમુક રસ્તાઓ આઇકોનિક બનાવવા માટેની પણ જોગવાઈ આમાં કરેલી છે. તળાવો, બ્યુટિફિકેશન, ગાર્ડન નવા સારા બનાવવા, અનેક વિષયો સાથે આવતા સમયની અંદર ટ્રાન્સફોર્મેશન એક અવર્ગની નગરપાલિકામાંથી હવે જ્યારે કોર્પોરેશન બન્યું છે ત્યારે એ કોર્પોરેશનની દ્રષ્ટિ અને એનો વિકસિત નકશો, વિકાસ માટેનો નકશો જ્યારે રજૂ કર્યો છે ત્યારે જોઈને આનંદ થાય છે કે કોર્પોરેશન બનતા લોકો પણ સફાઈ હોય કે પાણીનો વિષય છે કે બીજા કોઈ વિષયો સાથે જોડાઈ અને પોતાના શહેર માટે અને આ કોર્પોરેશન વિસ્તારના વિકસિ વિકાસશીલ નકશામાં સૌ સહયોગ આપે એવી મારી તમન્ના પણ છે અને આશા પણ છે કે આ શક્ય બનશે અને એના માટેનો આજનો કાર્યક્રમ.